નમસ્કાર, હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું Best Story 2 ચેનલમાં. મિત્રો, આજે આપણે વિડીયોમાં ભગવાન ગણેશજી સાથે જોડાયેલી બે નાનકડી કથાઓ સાંભળીશું. તો દરેક ભક્તોને પ્રાર્થના છે કે વિડીયો અંત સુધી જરૂરથી જોજો તથા આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને મહાદેવની તથા વિઘ્નહર્તા શ્રી ગણેશજીની કૃપા આપના સૌ ઉપર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, આજની વિડીયો શરૂ કરીએ. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિને ગણેશ જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તારીખ 7 સપ્ટેમ્બરે આવી રહી છે. આ સાથે 10 દિવસનો ગણેશ ઉત્સવ પણ શરૂ થશે, જે અનંત ચતુર્થીના રોજ સમાપ્ત થશે. ગણેશ ઉત્સવ દરમિયાન લોકો ઘરમાં બાપાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે અને 10 દિવસ સુધી તેમની સંપૂર્ણ વિધિ સાથે પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગણપતિ આ 10 દિવસ પૃથ્વી પર રહે છે અને તેમના ભક્તોના કષ્ટો દૂર કરે છે. હિન્દુ ધર્મના સૌથી મોટા તહેવારોમાંના એક ગણેશ ચતુર્થીની ગણના થાય છે અને આ તહેવારને આવવામાં હવે થોડો જ સમય બાકી છે. બાપાની ભક્તિમાં લીન ભક્તો તેમનું સ્વાગત કરવામાં કોઈ કસર છોડતા નથી અને 10 દિવસ સુધી ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરે છે. મહારાષ્ટ્રમાં ગણેશ ઉત્સવનો ખાસ ધામધૂમ અને શો જોવા મળે છે. અહીં મોટા મોટા પંડાલો લગાવવામાં આવ્યા છે અને દૂર દૂરથી ભક્તો બાપાના દર્શન કરવા આવે છે. પ્રથમ પૂજનીય દેવતા ભગવાન ગણેશ. હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશને પ્રથમ પૂજ્ય દેવતાનું સ્થાન મળ્યું છે. ભગવાન ગણેશના આશીર્વાદ વિના કોઈ પણ શુભ કાર્ય પૂર્ણ માનવામાં આવતું નથી. ભગવાન ગણેશને જ્ઞાન, બુદ્ધિ અને સુખ અને સમૃદ્ધિના દેવતા માનવામાં આવે છે. તેમના આશીર્વાદથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલાં માત્ર ગણપતિ બાપ્પાનું જ ધ્યાન કરવામાં આવે છે. પરંતુ આનું કારણ શું છે? ચાલો જાણીએ કે ભગવાન શિવ અને માતા પાર્વતીના પ્રિય પુત્ર ગણેશને શા માટે પ્રથમ પૂજનીય દેવતાનું સ્થાન મળ્યું છે. ખરેખર આની પાછળ એક પૌરાણિક કથા છે. એવું કહેવાય છે કે એક વખત બધા દેવતાઓ વચ્ચે વિવાદ થયો કે પ્રથમ પૂજાપાત્ર દેવતા કોને બનાવવા જોઈએ. બધા દેવતાઓ પોતાને શ્રેષ્ઠ જાહેર કરવા લાગ્યા. જ્યારે નારદજીએ જોયું કે વિવાદનો અંત આવતો નથી, ત્યારે તેમણે આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે ભગવાન શિવનું શરણ લેવાની સલાહ આપી. જ્યારે બધા દેવતાઓ ભગવાન શિવ પાસે પહોંચ્યા તો તેમણે આ વિવાદને ઉકેલવા માટે એક યોજના વિચારી. તેમણે તમામ દેવતાઓને કહ્યું કે જો કોઈ તેના વાહન પર આખા બ્રહ્માંડની પરિક્રમા કરે છે અને તેની પાસે સૌથી પહેલાં પહોંચે છે, પૃથ્વી પર તેની સૌથી પહેલાં પૂજા કરવામાં આવશે.
આ સાંભળીને બધા દેવતાઓ પોતપોતાના વાહનો પર બેસીને બ્રહ્માંડની આસપાસ ફરવા નીકળ્યા. આ દોડમાં ભગવાન ગણેશ પણ સામેલ હતા, પરંતુ બ્રહ્માંડની આસપાસ ફરવાને બદલે તે તેના માતા પિતા એટલે કે ભગવાન શિવ અને માતા પાર્વતીની આસપાસ 7 વખત પ્રદક્ષિણા કરી અને હાથ જોડીને ઊભા રહ્યા. જ્યારે બધા દેવતાઓ બ્રહ્માંડની પ્રદક્ષિણા કરી અને ભગવાન શિવ પાસે પહોંચ્યા ત્યારે તેઓએ ગણેશને ત્યાં ઊભેલા જોયા. આ પછી ભગવાન શિવે ગણેશજીને વિજેતા જાહેર કર્યા. મિત્રો, શિવપુરાણમાં એક કથા છે કે એકવાર માતા પાર્વતી સ્નાન કરવા માટે જઈ રહી હતી. એ સમયે તેમણે પોતાના મેલમાંથી એક બાળકને ઉત્પન્ન કર્યો અને ઘરનો પહેરેદાર બનાવીને એ બાળકને કહ્યું કે મારા આવતા પહેલાં કોઈ ઘરમાં પ્રવેશ ન કરે. થોડીવાર પછી શિવજીએ જ્યારે ઘરમાં પ્રવેશ કરવા માંગ્યો તો બાળકે તેમને રોકી લીધા, જેના પર શિવજીએ ક્રોધિત થઈ ગયા અને બાળક સાથે ભયંકર યુદ્ધ કર્યું, પણ સંગ્રામમાં તેને કોઈ પરાજિત ન કરી શક્યું. તેથી ભગવાન શંકરે ગુસ્સામાં ત્રિશૂલથી એ બાળકનું માથું ધડથી અલગ કરી દીધું. જ્યારે માતા પાર્વતીએ આવીને આ જોયું તો તે ક્રોધિત થઈ ગયા અને તેમણે પ્રલય કરવાનું નક્કી કર્યું. ભયભીત દેવતાઓએ દેવર્ષિ નારદની સલાહ પર જગદંબાની સ્તુતિ કરીને તેને શાંત કર્યા. શિવજીના નિર્દેશ પર વિષ્ણુજીએ ઉત્તર દિશામાં સૌ પહેલાં મળેલ હાથીનું માથું કાપીને લઈ આવો. ભગવાન શિવે ગજના એ મસ્તકને બાળકના ધડ પર મૂકીને તેને ફરીથી જીવિત કરી દીધો. માતા પાર્વતીએ ખુશ થઈને એ ગજમુખ બાળકને પોતાના હૃદયને લગાવી દીધો, પણ તેમને એ વાતનું દુઃખ હતું કે લોકો તેમના બાળકને જોઈને મજાક ઉડાવશે. પણ શિવજીએ તેમને દેવતાઓમાં શ્રેષ્ઠ હોવાનો આશીર્વાદ આપ્યો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશે એ બાળકને દેવતાઓના અધ્યક્ષના રૂપમાં જાહેર કરીને સૌ પહેલાં પૂજવાનું વરદાન આપ્યું. ભગવાન શંકરે બાળકને કહ્યું કે હે ગિરિજાનંદ, વિઘ્ન અવરોધોને નાશ કરવામાં તમારું નામ સર્વોપરી રહેશે. તું સૌનો પૂજ્ય બનીને મારા સમસ્ત ગણોના અધ્યક્ષ થઈ જઈશ. હે ગણેશ્વર, તું ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીના રોજ ચંદ્રમાના ઉદિત થવા પર ઉત્પન્ન થયો છે. આ તિથિમાં વ્રત કરનારા બધા વિઘ્નોનો નાશ થઈ જશે અને તેને બધી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. કૃષ્ણ પક્ષની ચતુર્થીની રાત્રે ચંદ્રોદયના સમયે ગણેશ તમારી પૂજા કર્યા પછી વ્રતી ચંદ્રમાને અર્ઘ્ય આપીને બ્રાહ્મણને મિષ્ટાન ખવડાવે, ત્યાર પછી ખુદ પણ ગળ્યું ભોજન કરે. શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત કરનારાઓની દરેક મનોકામનાઓ જરૂર પૂર્ણ થાય છે. મિત્રો, આજની વિડીયો કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવી આવનાર સ્ટોરી તમારા સુધી પહોંચી શકે. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી ગણેશ, જય શ્રી ગણેશ.